અમે વિસર્જન માટે હવે નીકળી ગયા છીએ ને જો આપણે બાપાને બેસી દીધા રિક્ષામાં. અને અહીંયા જો ધાર્મિક કામ કરે, ધાર્મિકા લઈ મંગલમૂર્તિ લઈને બેસી ગઈ છે. અને હવે આપણે જઈ છીએ વિસર્જન કરવા માટે. વિસર્જન માટે જો આપણે આવી ગયા છીએ ભીડ ભજન ને જો ધાર્મિકા જો ઊભી રહી છે ગણપતિ લઈને. અને આપણે અહીંયા ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. જો ગાઈસ, કેવડી મોટી મૂર્તિ છે, ફૂલ વજન વાળી છે ને અત્યારે જો એનું વિસર્જન થાય છે. ગણપતિ બાપાની જય. હે ગણપતિ દાદા. કે મજામાં? હું પણ મજામાં છું. તમે બધા પણ મજામાં જશો તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ્સમાં. અત્યારે અમે બધા થઈ ગયા છીએ રેડી. અત્યારે અમે જઈએ છીએ મારા મોટા રાઠોડના ઘરે, કેમ કે અહીંયા છે માંડવો. અમે લઈને આવી છીએ મારા મોટા હાહરાની. તો ત્યાં અત્યારે માંડવો છે ને અત્યારે જો દસ ને પંદર થઈ ગઈ છે, મારે થઈ ગયું છે મોડું. તો અત્યારે ફટાફટ હું ત્યાં જાઉં ને આજે છે વિસર્જન. તો આજે બપોરે ગણપતિ બાપાનું વિસર્જન છે, તો આપણે એ પણ કરવાનું છે. તો અત્યારે પહેલાં આપણે અહીંયા માંડવામાં ને એમાં જઈ આવી. ગણેશ સ્થાપના માંડવો ને એવું છે, જો ઈંટોણી લઈ જવાની છે તો કાઢીને રાખી છે. તો અત્યારે ફટાફટ અમે અહીંયા જઈએ. રવિરાજ ગયા છે મેડિકલે, કેમ કે એને હમણાં ઘણી બધી રજા પડી ગઈ છે, તો રજા અત્યારે લેવાય એમ છે નહીં. તો એ ગયા છે મેડિકલે, એ આવશે બપોરે બે દોઢ બે વાગે આવી જશે. કે અને બપોરે આપણે છે આજે વિસર્જન, એટલે બપોરે જોઈએ ને ક્યારે રજા લેવાની છે, શું છે એ. જો છોકરા બધા થઈ ગયા છે રેડી, બહાર નીકળી ગયા છે. ચલો અત્યારે હું તાળું મારી દઉં. અત્યારે માંડવા મુહૂર્તમાંથી અમે ઘરે આવી ગયા છે ને આમ જો મારા ઘરની હાલત જો, હવે આ બધું હું હમી કરીશ, કપડાં હંકેલીને મૂકીશ, કચરા પોતા કરીશ, આ માલ આવ્યો છે એ બધો ઘરમાં ગોઠવીશ. અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને આપણે નીકળવાનું છે બે વાગે, તો જમવાનું બનાવવાનું છે અને બધું કામ બાકી છે ગાઈસ. તો અત્યારે ફટાફટ હું બધું કામ કરી નાખું અને ત્યાં છે ને આપણે ફ્રી બે વાગે ને ત્યાં આપણે ફ્રી થઈ જાય. જો ઝીણી આવી છે મારા જયદ્રથને રાખે છે. ચલો તો અત્યારે હું ફટાફટ બધું કામ કરી નાખું, વાસી કામ બધું, કપડાં બપડાને બધું ઠેકાણે પાડી દઉં. જમી કાઢીને કામકાજ કરીને નવરી થઈ ગઈ છું અને વિસર્જનની તૈયારી હવે છે. હવે જો બાપાની છેલ્લી આરતી કરીશું આપણે, એક અહીંયા અને એક પછી ત્યાં વિસર્જનની આરતી કરીશું. અને અત્યારે જો રવિરાજ ગોઠવે છે સાઉન્ડ, કેમ કે ઘડીક આપણે અહીંયા રમવું છે તો એ ગોઠવે છે સાઉન્ડ. તો ચલો ગાઈસ, અત્યારે આપણે સાઉન્ડ ગોઠવી દઈને પછી આરતી કરી. તમે વિસર્જન માટે હવે નીકળી ગયા છીએ ને જો આપણે બાપાને બેસી દીધા રિક્ષામાં. અને અહીંયા જો ધાર્મિક કામ કરે, ધાર્મિકા લઈ મંગલમૂર્તિ લઈને બેસી ગઈ છે. અને હવે આપણે જાય છીએ વિસર્જન કરવા માટે. ચલો રિક્ષાવાળા ભાઈ કરે છે રિક્ષા સ્ટાર્ટ, જેડીની નેની રિક્ષામાં એ રે. વિસર્જન માટે જો આપણે આવી ગયા છીએ ભીડ ભજન ને જો ધાર્મિકા જો ઊભી રહી છે ગણપતિ લઈને ને આપણે અહીંયા પધરાવાના છે. અત્યારે વિસર્જન આટલું જઈએ છીએ આપણે. હાલો ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ. જો ગાઈસ, કેવડી મોટી મૂર્તિ છે, ફૂલ વજન વાળી છે ને અત્યારે જો એનું વિસર્જન થાય છે. આપણા મંગળ મૂર્તિનું વિસર્જન થઈ ગયું છે. હવે આપણા નાના આપણા ગણપતિનું વિસર્જન કરવાના છે. જો હવે આપણી મૂર્તિનું વિસર્જન કરે છે બધા. હે ગણપતિ બાપા, આવતા વર્ષે વેલા વેલા આવજો ને સુખ શાંતિ ને સમૃદ્ધિ લઈને આવજો. આપણી ને જેડીની બે મૂર્તિનું હારે વિસર્જન થાય છે. જો ગાઈસ, ઓહો, એક સાથે ત્રણ ત્રણ મૂર્તિનું વિસર્જન કરે છે અને પાણીનો ફૂલ ફોર્સ છે. ઈ તરવૈયા છે એટલે એને ના નથી પાડતા. જો અત્યારે મૂર્તિનું વિસર્જન. હે ગણપતિ, ગણપતિ બાપાની જય. હે ગણપતિ દાદા. નહીં નહીં કહે. આવતા વર્ષે જલ્દી જલ્દી આવજો બાપા, ને આવી રીતે જ બસ હસ્યો ને રમઝટ કરજો બધા માથે. રિદ્ધિ સિદ્ધિ સહિત વેલા વેલા આવજો. જય ગણપતિ દાદા. ગણ ગણાય. ગણપતિનું વિસર્જન કરી લીધું છે ને હવે અમે જાય છીએ ઘરે. ને ધાર્મિકાને જો બેસી ગયા છે. વિસર્જન કરીને ઘરે આવી ગયા છીએ ને હવે જો બધા બેઠા છે બારે. જો, અને બધા માટે હું બનાવું છું ચા. હવે બધા ચા પાણી પીશું ને અત્યારે સાડા ચાર વાગ્યા છે. બધા માટે ચા પાણી બનાવીને પછી નાહી ધોઈને ફ્રેશ થશું. તો અત્યારે જેતપુરમાં ફૂલ વરસાદ છે. વિસર્જન કરીએ એવા સારું, આપણે વેલા હાર વિસર્જન કરીએ એવા. જો ઓમ તડકો છે ને ઓમ વરસાદ છે.
અત્યારે આપણે જઈએ છીએ બાજુમાં અમારા પાડોશી છે માયાભાઈની, એમના ઘરે જાય છે. બાને મજા નહોતી તો બાને ખબર પૂછવા કેટલા ટાઈમથી જાવું જાવું કરી છે. અત્યારે સાડા છ થયા છે, એમ થયું કે ચલો ઘડીક જતા આવીએ, કેમ કે આજે થોડોક ટાઈમ મળ્યો છે. તો અત્યારે અમે જાય છીએ ત્યાં બેસવા, છોકરાઓને અમે ને. હવે ચલો હું તાળું માર દઉં ને. આજનું વાતાવરણ સાવ બદલાઈ ગયું છે, જો કેવું વાતાવરણ થઈ ગયું છે આજે. તો ચાલો અત્યારે હું ઘડીક ત્યાં બેસી આવું, જો પછી આવીને કામકાજ કરશું, બધું કાઢશું ડેકોરેશનનું બધું. ગણપતિ બાપા વૈયા ગયા, મારું ઘર સૂનું થઈ ગયું. જો ગાઈસ, ચાંદ કેટલો મસ્ત લાગે છે. અત્યારે ગાઈસ હું બનાવું છું ઘી. જો જીની આજે મને છાશ બનાવી દીધી છે, તો અહીંયા આપણે માખણ ઉતારીને હવે ઘી ચડાવી દીધું છે અને સેવ ટમેટાનું શાક, ખીચડી ને રોટલી ને એવું કર્યું છે. તો રવિરાજ બેઠા છે જમવા અને સાક્ષી તે જયદ્રથ શું કરે છે ચલો તમને દેખાડું. સાક્ષી ને જયદ્રથ બે ભાઈ બેન જોવે છે ડાગલા. જો જયદ્રથ ડાગલા ડાગલા જોવે છે ને, કયું લિટલ કૃષ્ણ આવે છે ને, અત્યારે ઈ જોવે છે ડાગલા. હવે હું બેસીશ જમવા, ઘી થઈ જાય એટલે જમવા બેસીશ. ને ધાર્મિકા ગઈ છે પ્રેક્ટિસમાં. ચલો અત્યારે આપણું ઘી થઈ જાય એટલે આપણે પછી જમવા બેસી જાય. ચલો ગાઈસ, તો હવે આપણે સૂઈ જશું. આજે વહેલા વહેલા સૂઈ જશું, કેમ કે આજ તો આખો દિવસ ફૂલ કામ કર્યું છે. સવારે ઘરકામ કર્યું, પછી માંડવામાં ગયા, પછી બપોરે પછી વળી ઘર આવીને બધું ઘરકામ કર્યું, રસોઈ બનાવી, ગણપતિ વિસર્જનને આજ તો ગરબા રમી રમીને પગ એટલા દુખે છે ને કે વાત પૂછોમાં. અત્યારે આપણે સૂઈ જવાનું છે ને અત્યારે વાગ્યા છે જો અગિયારમાં પંદર ઓછી છે, ત્યાં આપણે આજ સૂઈ જવાના છીએ. આજે આપણે લાઈવમાં આવવાનો વિચાર નથી, રવિરાત લાઈવ કરવાના છે. આપણે દરરોજ સાડા દસે લાઈવ આવીએ છીએ અને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે હું અહીંયા હોલમાં ને હોલમાં હોતી હતી, ઊભું થવાની ઈચ્છા નહોતી. પણ રવિરાજ કે હાલ અંદર આવતી રહે, એટલે હવે જો અંદર સુવા જાઉં છું. અત્યારે આ વ્લોગને અહીંયા કરું એન્ડ. કાલે મળીશું નવા વ્લોગ સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, બાય.